ARVALLI જિલ્લાના મેઘરજ તાલુકામાં મોડી રાત્રે પડેલા કમોસમી વરસાદ અને પવનના કારણે કેરીના પાકને ગંભીર નુકસાન પહોંચ્યું. ખેડૂતોની મહેનતથી તૈયાર કરેલો પાક નિષ્ફળ ગયો છે. તેમજ આ નુકસાનના પગલે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો, જેથી ખેડૂતો સરકાર તાત્કાલિક સર્વે કરી યોગ્ય સહાય પૂરી પાડવાની માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ મિતેશ મનાત ભરતભાઈ અને રોલા ગામ. કાલ સાંજે જે કમોસમી વરસાદ હતો એ એના લીધે કેરીઓનું બહુ નુકસાન થયું છે અને રોડ ઉપર, સોરી, નીચે પડતા કેરીઓ પણ તૂટી ફાટી પણ ગઈ ઘણી. એટલે કોઈ કમોસમી વરસાદના લીધે બહુ નુકસાન, ભારે નુકસાન થયું આંબામાં, કેરીઓમાં.
કોઈ માંગ કરી તમારી?
માંગ તો એમાં વળતર રૂપે કોઈ કેરીઓ માટે થોડુંક મળતું.
મોડી સાંજે વાવાઝોડા વાવાઝોડા સાથે ARVALLI જિલ્લાના મેઘરજ તાલુકામાં ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ, જેનાથી આંબા ઉપર જે કેરીઓ આવેલી એ કેરીઓમાં ખૂબ પડી જવાથી ભારે નુકસાન થયેલ છે અને ઉનાળુ જે ઘાસચારો વાવેલો તે પણ મોટા પાયે નુકસાન થયેલ છે.